નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં ટ્રાફિક નિયમની એસી કી તૈસીના દ્રશ્યો આવ્યા સામે. ભાજપનો લોગો લગાડી યુવક બેફામ રીતે ચલાવતો હતો કાર. રાજકોટમાં ચારણ ગઢવી સમાજ ઉપર વિવાદાસ્પદ ટિપ્પણીનો મામલો, રેલી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવશે. રાજકોટમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વિસાવદર ભાજપની આગેવાની હેઠળ 145 લોકોને સાધુ સંતો દ્વારા અયોધ્યા જવા માટે રવાના કરવામાં આવ્યા. વિસાવદર શહેર તેમજ તાલુકા ભાજપ દ્વારા અયોધ્યા શ્રી રામલલાના દર્શન કરવા માટે રામ ભક્તોને વિસાવદર ભાજપ કાર્યાલયથી બસ દ્વારા જુનાગઢ, ત્યાંથી ટ્રેન દ્વારા અયોધ્યા ખાતેથી શ્રી રામ લલાના દર્શન કરવા માટે સામાન્ય શુલ્ક સાથે તમામ સુવિધાઓ આપવામાં આવશે. સામાન્ય ખર્ચથી 3 દિવસની આ યાત્રામાં ટ્રેનમાં નાસ્તો અને ભોજન તેમજ અયોધ્યામાં ઉતારાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહેવાલ કૌશિક ગીરી.
આજરોજ 17/2/2024ના રોજ વિસાવદર મુકામેથી અમારા જે રામ ભક્તોની યાદી અમે તૈયાર કરી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, એમાં 147 લોકો અયોધ્યા જવા માટે પ્રથમ કાફલો આજે અમે રવાના કરવાના છે. એને માટે અહીંથી આ લોકોને, રામ ભક્તોને લઈ જવા માટે બસની વ્યવસ્થા કરી છે. જુનાગઢથી 3 વાગે ટ્રેન રવાના કરવાની છે. ટ્રેનની અંદર તમામ સુવિધા સાથે આ ટ્રેન જુનાગઢથી લીલી ઝંડી આપી અને રવાના કરવાના છે. અને એવી જ રીતે વિસાવદરથી અમારી જે રામ ભક્તોની યાદી 147 લોકોની છે તે બસનું ભાડું પણ અહીંયાથી અમારા હિતેશભાઈ ગાઠાણી અને એના ધર્મપત્ની દ્વારા આપ્યું છે. રામ ભક્તોને અહીંથી વિના મૂલ્યે અમે જુનાગઢ અહીંથી 1:30 વાગે રવાના કરવાના છે અને ત્યાંથી 3 વાગે ટ્રેન રવાના થવાની છે. અમારા મૂળ અમારા ગામના જ વતની છે હિતેશભાઈ ગાઠાણી, એમના તરફથી સૂકો નાસ્તો પણ રામ ભક્તોને આપવામાં આવશે.
જય શ્રી રામ.